અમરેલીમાં ત્રણ પરિવારો વચ્ચે પચાસ વર્ષ જૂના વેરનો અંત આવ્યો છે. અમરેલીમાં રાજુલા તાલુકાના ખાંભલિયા ગામના વાઘ પરિવાર, ઝાંઝરડા ગામના વાવડિયા પરિવાર અને ઉટિયા ગામના લાખોણાત્રા પરિવાર વચ્ચે છેલ્લા પચાસ વર્ષથી વેર હતું અને આ વેરમાં ને વેરમાં પરિવારના છ લોકોનો જીવ લેવાયો હતો. જો કે સાધુ સંતો અને સમાજના આગેવાનોના પ્રયાસથી ત્રણેય પરિવારો ભૂતકાળનો વેર ભૂલ્યા.
બુદ્ધિ આપે. હજુ બી ઘણા બધા આવું ડખાઓ છે સમાજમાં, જે જલ્દી પૂરા કરે તો આખું નાગેરા આહિર સમાજ કહેવાશે. જે પચાસ વર્ષ જૂનો ઇતિહાસ હતું એને આજે ભૂલીને અને નવો ઇતિહાસ કાયમ કરી રહ્યા છે.
સ્થિતિમાં આ ત્રણ પરિવારોનો વર્ષો જૂના વેરના આજે વળામણા કરવામાં આવ્યા છે. સમાજને આંગળી સીંધવાનું અને એક મિસાલ બનવાનું આ સૌભાગ્ય નાઘેરા સમાજે કર્યું છે. વર્ષો જૂના વેર આજે પૂર્ણ કર્યા. સમાજને જો પ્રગતિ કરવી હોય તો વેર વસૂલાત કરવાથી પૂરું નથી થતું, વેરનું સમાધાનથી આ સમાજનો વિકાસ અને ભાવિ પેઢીની ઉન્નતિ થાય છે.